તીર્થંકરોના ચરિત્રો અને તત્વજ્ઞાનને જેમ છે તેમ રજૂ કરવાનો અત્રે પૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો છે. વાળા સંપ્રદાયોથી પર રહીને તત્વદ્રષ્ટિને કેન્દ્રમાં રાખીને તત્વદ્રષ્ટિ ખુલે તે હેતુથી સરળ લોકભોગ્ય ભાષામાં રજૂ કરાયું છે. તીર્થંકરોના ચરિત્રનું વર્ણન સર્વ સંપ્રદાયોના ગ્રંથોમાંથી મેળવેલું છે, જેમાં કદાચ ક્યાંક તરતમતા ભાસે તો તેની ક્ષમા પ્રાર્થીએ છીએ.
Tirthankaronu Yatharth Tatva Darshan.
અઢારમા તીર્થંકર શ્રી અરહનાથ સ્વામીએ એમની દેશનામાં જે રાગ દ્વેષની વાત કરેલી એના ઉપર સાંભળીએ આપણે પૂજ્ય ડૉક્ટર નીરુબેન અમીનને.
એક જણ છે તો દાદાને કહે છે, એક બહેન હતા, મોટી ઉંમરના હતા, એ કહે છે કે દાદાનું જ્ઞાન એમણે લીધેલું હતું, બહુ વર્ષો પહેલાંની વાત છે, અને બહુ જાગ્રત હતા. તો એ છે તો દાદાને કહે છે કે દાદા, મને છે તો બધા ઉપરથી મોહ છૂટી ગયો, કોઈના ઉપર મને હવે રાગ નથી રહ્યો, પણ કહે છે મને મારા મોટા દીકરા ઉપર બહુ રાગ છે, કે છે તે શું કરું કે છે એનું. પછી દાદાએ કહ્યું કે ભાઈ આ તો વિજ્ઞાનથી જ સમજવાનું છે. કઈ રીતે? દાદાએ સમજાયું કે આજે તમને હવે તમે શુદ્ધાત્મા પદમાં રહો છો, શુદ્ધાત્મા પદમાં આવ્યા પછી આજે જે રાગ છે એવું તમને જે લાગે છે ખરેખર એ રાગ રહેતો નથી. પછી આ તો પરમાણુનું જ આકર્ષણ છે. શું જેમ પરમાણુ કે છે ને, સરખા પરમાણુ અને આકર્ષણ અને વિકર્ષણનો જે નિયમ છે એ નિયમ પ્રમાણે છે. શું positive negative, negative negative, positive positive, એ નિયમ છે ને, રિપેલ થાય ને એટ્રેક્ટ થાય, ત્યાં પરમાણુનું છે તમારે ખેંચાણ. એ પરમાણુ એવા હોય કે જે આપણને ખેંચે એના પરમાણુમાં, એટલે આ આકર્ષણ નથી, પણ આમ અંદર જે પરમાણુ પડેલા છે એ પરમાણુઓનું ઇફેક્ટ છે, ઇફેક્ટના આધારે આકર્ષણ થાય છે. કોઈ જગ્યાએ વિકર્ષણ એ થાય, સામામાં કેવા પ્રકારના પરમાણુઓ છે એના આધારે. તો કે હવે જ્ઞાનની રીતે તમે જુઓ એને કે આ પરમાણુનું જ છે બધું, અને હું તો શુદ્ધ આત્મા છું, મારે આની સાથે ક્યાંય લેવા દેવા નથી.
એમ રીતે છૂટું રાખો અને પરમાણુનો જ આકર્ષણ વિકર્ષણનો હિસાબ આવી રહ્યો છે, ઇફેક્ટ આવી રહી છે એવું જ્ઞાનમાં રાખશો તો ડેફિનેટલી એનું બહુ સહેલાઈથી ખરી પડે છે. શું આ વિજ્ઞાનથી આખું મને રાગ છે ને મને દ્વેષ છે ને આમ છે ને તેમ છે ને આ ખરાબ છે ને હારા છે, એના કરતાં આ હિસાબ મારા પોતાના જ અંદરના પરમાણુનો છે, એને જોયા કરો, એનાથી જુદા રહો ને એને જોયા કરો તો એ બહુ અંદર અંદરના લેવલે જ બહુ સુંદર કામ આપે છે. જાગૃતિથી એ બધું ત્યાં ત્યાં જ ખરતું જાય છે. શું એટલે જ્યાં જ્યાં દ્વેષ થતો હોય કે જ્યાં જ્યાં રાગ થતો હોય ત્યાં પરમાણુનું આકર્ષણ વિકર્ષણનો સિદ્ધાંત છે અને એ સિદ્ધાંતને સમજીને એ પ્રમાણે આપણે જોવાનું છે, જુદું રાખવાનું છે, તો એને જલ્દી ઉકેલ આવશે. શું ક્યાંક ને ક્યાંક તો રાગ કે દ્વેષનો હિસાબ હોય જ છે, ખાસ કરીને ઘરમાં વિશેષ હોય છે. એટેચમેન્ટ્સ, ફેમિલી મેમ્બર્સના એટેચમેન્ટ્સ. હમણાં અમારા ઔરંગાબાદમાં બ્રહ્મચારી ભાઈઓની શિબિર હતી, તો કે દર વર્ષ દર વખતે શિબિર દર વર્ષે થતી જ હોય છે, ત્યારે એમાં કંઈક વધારે ને વધારે ઊંડું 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 પછી કાંતવાનું રહે છે. બધી રીતે છૂટવાનું, બધી રીતે વિતરાગ થવાનું છે ને બ્રહ્મચર્ય સ્થૂળ નહીં પણ સૂક્ષ્મ સૂક્ષ્મ સુધી જવાનું છે. તો કઈ કઈ વસ્તુ પાછી સેન્ટ્રલમાં બ્રહ્મચર્ય છે, પણ પાછું પેરાફેરીમાં બધું ઘણું બધું આવતું હોય છે કે જે આમાં આપણને રહેવામાં લાયા કરે. સારું બધું ઝીણું ઝીણું કાંત્યું બધાએ. અને એમાં છે તો એક આ પણ લીધું હતું કે ફેમિલી મેમ્બર્સના attachments, mother, father, brothers, friends, પછી અંદર અંદર આપ્તપુત્રો, અંદર અંદર એ અંદર અંદરના એટેચમેન્ટ્સ હોય જ છે બધાના. શું એ એટેચમેન્ટમાંથી નીકળવાનું હોય છે, એ જાગૃતિ એને એની આગળ જાગૃતિ મૂકવાની હોય છે. પહેલાં તો આ ખબર જ નથી પડતી, તો આ તો ઓકે ફાઇન, તો કે થોડા અઠવાડિયું થાય એટલે અમને યાદ આવે કે છે ફોન કરવા જઈએ કે ઘેર, બહાર ગામના હોય, લોકલ હોય, લોકલ હોય તો કે કોઈ કે મને તો યાદે નથી આવતા, કોઈ કે મને રોજ યાદ આવે, દિવસમાં એકવાર હું ફોન કરું છું કે છે.
એટલે આ શેના આધારે છે? પેલા પેરેન્ટ્સની કોઈ એક્સપેક્ટેશન નથી, પોતાનું જ છે. એમને કંઈ નહીં હોય તો આવે તો ઠીક, ના આવે તો નો એક્સપેક્ટેશન. પણ આ તો કે અમારું ઝીણું ઝીણું એક્સપેક્ટેશન છે, એ એક્સપેક્ટેશન આ માર ખવડાવે છે. એમ ખબર ના એમાં શું છે, there is nothing in it. પણ જ્યારે સૂક્ષ્મ તપાસ કરે તો કે આ એક એક જાતનો મોહ જ છે ને કે છે, એમાંથી નીકળો. કામ હોય ને કરી બરાબર છે, પણ આ વસ્તુ મન થાય. આવું તો કેટલું હોય. આમ તો આમ તો તમારે જવાને ઓફિસમાં બેઠા ને યાદ આવે કે આજે શું જમવાનું બનાવ્યું, તો એમ કરીને ફોન કરે ઘરે. હવે જે હોય જઈને ખાજે ને કે શું કામ છે ખાવાનું નામ, અને પછી થોડુંક એનો જરા અવાજ સાંભળું તો સારું લાગે જરા ફોનમાં. એટેચમેન્ટ્સ બધા શું જરૂર વગરના. પછી એનું રિએક્શન આવે, રોજ ફોન કરતા અને પછી એક દાડો ના કરો તો આવી બન્યું તમારું, કેમ આજે ફોન નહોતો કર્યો? અને જો ધીમે ધીમે તમારો ફોન ઓછા થઈ જાય તો પછી એને શંકા પડે, કોઈ બીજી તો નથી આવી ગઈ ને કે ચાલુ થઈ ગયું દ્વેષ. કેમ તમે હસો છો આટલા જોર જોરથી મહેન્દ્રભાઈ? તમારે એવું થયેલું કે
મારું થયું છે એવું નહીં, પણ તમને આ એક્ઝેક્ટ બધું ખબર કેવી રીતે પડે છે?
ભાઈ અમારે મેં સ્ક્રીનિંગ મશીન છે, સોનોગ્રાફી છે, બધું થઈ જ જાય.
એકદમ તાદૃશ ચિત્ર ખડું થઈ જાય છે.
દેખાય હો અરુણાબેન, પછી એ કાળકા માતાના સ્વરૂપમાં દેખાય. હા, વિપરેલા હોય. આપણે પહેલેથી હકણા રહ્યા હોય તો શું વાંધો છે, આ બધું થાય નહીં ને. આપણે હકણા ના રહીએ ને.
આ તો બધું મોડું મોડું ખબર પડે ને.
સારું, ત્યારે જ્યારે ખબર પડી જાગ્યા ત્યાંથી સવાર પિતરાગ થાવ. કારણ કે ફાઇલ નંબર ટુ એટલે પત્ની જોડે એના એટેચમેન્ટ કંઈ જેવા તેવા નથી હોતા, બહુ ઘૂંટેલા હોય. શું જ્યાંથી નક્કી કર્યું ત્યાંથી જ ચાલુ થયું. પછી જેમ ચોરીમાં પેલા ફેરા ફરતા જાય ને, ત્યાં ફેરા ફરતા જાય, જેટલી વાર એની સામે જોયા કરે, મારી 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 મારીના આંટા મારતા જાય. પછી મારી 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 કરો ને કકળાટ થાય ત્યારે કહેશે ઓ તારી ક્યાંથી આવી ગઈ છે, આ આવી ક્યાંથી નીકળી ગઈ છે, આવી તો હતી નહીં ને. એટલે આ જ હતું, પણ પેલું આવરણ આવ્યું હતું મારી મારીનું. દાદા કે છે આમાંથી છૂટવું હોય તો નોય મારી નોય મારી નોય મારીના ઊંધા આંટા મારો કે છે, ઉકલી જશે. એટલે જ્યાં રાગ ત્યાં જ આ બધું ઊભું થાય. જ્યાં કશું લેવા દેવાના હોય તો કશું ના હોય. રસ્તે જતા કે કશું છે અપેક્ષા આપણે રાગે છે, જોણે કે આ તો બે મિનિટ પાંચ મિનિટનું છે, પેલું તો કાયમનું. એટલા છોકરા માટે પણ જે આપણા નજીકના છે, મારા કર્યા છે ને, ત્યાં આગળ રાગ બહુ હોય, ચીકણું હોય.
પણ દાદાએ તો કહ્યું છે કે એને ખુશ રાખો એમ કે ફાઇલ નંબર બેને
આ પણ ખુશ રાખી,
નહીં તો આ તો મને યાદ આવ્યું એમ કે દાદા તો કે એમ કે એને તો બરાબર ખુશ રાખો એમ.
આ પણ ખુશ રાખતા આવડવું જોઈએ પાછું.
એ તો બધું પણ એ ખુશ રાખવા જઈએ ને વળી પાછું એટેચમેન્ટ થાય તો
ખુશ રાખવા જાય ને એ તો આવડતું નથી. એટલે દાદાનો સરસ દાખલો છે કે એ વિતરાગ હતા, રાગદ્વેષવાળું નહોતું. હીરાબા હતા, એમના પણ પત્ની હતા, શું પણ ત્યાં વિતરાગ હતા. શું એટલી નાની વયથી એમણે બ્રહ્મચર્ય અપનાવ્યું હતું. હીરાબાને હીરાબા કહેતા હતા. તમે અરુણાબા ચાલુ કર્યું છે કે નથી કર્યું?
હજુ તો
નથી કર્યું,
યાદ આવે છે હવે તમારું કે આ ક્યારે કહેવાશે.
કહેવાતું નથી હજુ. હજુ હું ધણી છું, જતું જ નથી ને. એ મારી વાઈફ છે, જતું નથી. એ મારા બા છે એવું થશે ત્યારે કોમ થશે, ત્યારે હીરાબા બોલાશે કે અરુણાબા. એ દાદા હીરાબા કહેતા હતા. અને જ્યારે પણ ખુશ રાખતા, હવે આમ તો જો જીવન છે એટલે કે જીવનના પ્રસંગોમાં કેટલી વસ્તુ એવી બને છે કે એકબીજાથી નાખુશ થવાય, થવાય જ છે શું, પણ એમાંથી કળાથી આવડત હોવી જોઈએ. શું એને બોધ કળા કહી છે, બોધ કળા, જ્ઞાન કળા અને બોધ કળા બે કળાઓ છે.
ને સંસારમાં બંધનમાંથી છૂટવા માટે થોડી બોધકળાની પણ જરૂર છે. એટલે દાદા એ બાની સાથે કેવો વ્યવહાર કરતા હતા કે દાદાને તો ગામે ગામ ફરવાનું હોય, નેચરલી બા તો એમને બાળકો નતા એટલે બા તો એકલા જ હતા. એકલા એમને મૂકીને જવાનું એટલે અમુક ઉંમર સુધી તો ચાલી જાય, કોઈને કોઈ એમને ભત્રીજો કે ફલાણો કે મોસાળમાંથી કોઈ છોકરીઓ એમની સાથે રહે, પછી એવો સંજોગ કોઈ વાર હોય કે ના હોય. અને બાની જેમ ઉંમર થાય એટલે વધારે ડિપેન્ડન્ટ થઈ જાય, પોતે જાતે ના કરી શકે, એટલે એમને કોઈને કોઈ જોઈએ. પણ દાદા પોતે બધી રીતે એરેન્જ કરતા એમના માટે, કોઈ કોઈને સેવામાં એમને મૂકી જ રાખે રાત દાડો, કામવાળા આ તે બધું એવરીથિંગ એમને સેટ કરીને જ જાય. પણ તોય એમને બાને થાય ક્યારેક અમેરિકા ચાર મહિના માટે જવાના હોય તો બાને થાય કે હવે દાદા જાય તો બાને મળીને અડધો કલાક બેસે, એમની સાથે વાતોચીતો કરે, વિધિ વિધિ કરી આલે. બા એમને કહે વહેલા આવજો, હા બહુ મોડું નહીં કરતા. તો દાદા કે હા વહેલા આવી જઈશું હા. પછી ચાર મહિના પછી પાછા આવે ને તો પાછા પહેલાં બા પાસે બેસે, અડધો કલાક પોણો કલાક કલાક બેસે, એમની પાસે વાતોચીતો કરે, વિધિ વિધિ કરી આપે. તો પછી બાએ પાછા કહે બહુ મોડું કર્યું ને, કેમ વહેલા ના આવ્યા? તો દાદા કે શું કરું, આ અમેરિકાવાળા અમને છોડતા જ નથી ને આવવા નથી દેતા ને કે, પણ મને તમારા વગર ગમતું નહોતું કે છે, તમે મને બહુ સાંભળતા હતા કે. બા ખુશ થઈ જાય. હા, એવા શર્મા એવા શર્મા જાણે નવી બહુ નવડાના શર્માતી એવા શર્માય, સાચું લાગે. અરે તમે જો કઈ જુઓ છો શિબિરમાં ગયા તો તમે મને બહુ સાંભળતા હતા અરુણાબા. તો શું કહે છે, જાઓ જાઓ હવે મને બધી ખબર છે, મને બધી યાદ કરી દાડે તમે કરી છે, આ તો કંઈ કોમ છે તમારે મારી પાસેથી, પૈસા પૈસા જોઈએ છે? સાચું જ ના લાગે ને. અને બાનું બા તો દાદા, અને મને બેઠા બેઠા સાંભળ્યું ને તો મને થાય કે આ દાદાને કઈ દાડે હીરાબા સાંભળતા હતા ને મેં તો કોઈ દાડો જોયું નથી કે દાદા હું ઉદાસ થઈને યાર કોઈ દાડો વાતે ના નીકળી હોય કે આવું સત્સંગમાં કંઈ વાત નીકળે કોઈ પૂછે તો જ, નહીં તો અધરવાઇઝ તો વાતે ના હોય. દાદા એવા કોઈ દાડો ઉદાસીને બેઠા ના હીરાબાને યાદ કરતા, આ શું કહે છે દાદાને, ખોટું તો હોય જ નહીં દાદાનું તો સો ટકા, પણ આની પાછળ રહસ્ય શું છે, કઈ રીતે એમને અંદર રહેતું હશે બા જોડે. અને આ કહે છે તો બાને સાચું લાગે છે, માટે શું કંઈક રહસ્ય હોવું જોઈએ એની પાછળ. બે ત્રણ વાર આવું ચાલ્યું, પછી એકવાર તો મેં પૂછી કાઢ્યું દાદાને કે દાદા તમે કહો છો પણ તમે કેવી રીતના સંભાળો છો? મેં તો તમે આમ પાછા વિતરાગ એટલે કે એવું કે હા એવું કંઈ દેખાય નહીં કશું વ્યવહારમાં. પછી દાદા કહે છે કે હા અમારે કે છે લાગણીઓ હોય પણ બધું ડ્રામેટિક હોય કે છે.
તો બધા ડ્રામેટિક તો બધી તરત ખબર પડી જાય કે આ ખોટે ખોટું કહે છે. બહેરાને ખબર પડી જાય કે ના પડી જાય આ ખોટે ખોટું કહે છે? અરે એટલે સુધી ખબર પડી જાય કે આપણે સાચું કહેતા હોય તો ખોટે ખોટું કહે છે એવું લાગે. બોલો, તો એમને એમ થાય કે કે આ શું હશે, નીરુબેન એમ થયા કરે કે આ દાદાનું અંદર કેવું હશે, એમ શું હશે? તો કે અમારું ડ્રામેટિક હોય કે, પણ ડ્રામેટિક કેવું હોય, કપટવાળું ડ્રામેટિક ના હોય, જ્ઞાનવાળું હોય. ફરજ છે, ફરજિયાત છે, ફાઇલ છે, ફાઇલનો સંભાળ નિકાલ કરવાનો છે, બધું એટ એ ટાઈમ હાજર જ હોય. એટલે જે કંઈ નીકળે એક્ઝેક્ટ નીકળે વાણી, અને એવી અસર બી કરે સામાન્ય. એટલે કે અમારે આમ સ્થૂળમાં ના હોય કશું, પણ અમે સૂક્ષ્મમાં એમનું બધું ધ્યાન રાખીએ. દરરોજ એમના એમના શુદ્ધાત્માની વિધિ કરીએ અને એમના કોઈ પણ જાતની અડચણ ના મળે એની બધી પ્રાર્થના વિધિઓ હોય. પ્લસ અમારી ગોઠવણી તો બધી અમે કરીને જ છૂટા પડ્યા હોઈએ કે કઈ રીતે એમની બધી વ્યવસ્થા સચવાઈ રહે, ક્યાંય એમને તકલીફ જરાય પણ ના પડે, એ બધી ગોઠવણી હોય. એટલે આ અટેચમેન્ટ હોય છે, પણ એનો કઈ રીતના સંભાળ નિકાલ કરીને કળા વળી જોઈએ. શું હૃદયથી હોય, એવું ડ્રામેટિક એટલે એવું કપટવાળું ના હોય, હાર્ટીલી હોય. એમ કે છે અમારું બધું હાર્ટીલી હોય, દરેકની જોડે એમનું હાર્ટીલી હોય, પ્રેમવાળું હોય, રાગ દ્વેષવાળું ના હોય, પ્રેમવાળું હોય. રાગ એટલે આસક્તિ છે અને પ્રેમ એ શુદ્ધ પ્રેમ છે. આપણા લોકો આસક્તિને પ્રેમ કે છે, રાગને પ્રેમ કે છે. બે વસ્તુ જુદી છે. રાગ છે ત્યાં અપેક્ષા છે અને અપેક્ષામાંથી દ્વેષ પૂરી ના થાય એટલે દ્વેષ થાય છે. જ્યાં પ્રેમ હોય ત્યાં કોઈ પણ પ્રકારની અપેક્ષા જ નથી હોતી, મેળવવાની ઈચ્છા નથી, પણ સેક્રિફાઈસ, બલિદાનની ઈચ્છા ભાવના હોય છે. હું કરી છૂટું, ઘસાઈ છૂટું, અને તે પાછું પોતાની ગરજે નહીં કે સાનવાન ગરજે, એને સંભળાવવા માટે નહીં કે હું આટલું આટલું કરું છું તમને તમારી કદર જ નથી, એવું તો નીકળે જ નહીં, મગજમાં ભરાય જ નહીં એનું કે મારા હું મારા ફરજથી મને આ પડેલું, મેં જ મારા મોંથી સ્વીકારેલું છે, હવે એને પૂરું કરવાનું છે સમજણથી. શું એમ ત્યાં આગળ પછી રાગદ્વેષ ના હોય, રાગદ્વેષ ના હોય એટલે પ્રેમ હોય. શું શુદ્ધ પ્રેમ, અપેક્ષા વગર, કોઈનો ભૂલ ના જુએ પ્રેમ હોય ત્યાં, એના માટે એનું ખોટું ના લાગે, કશું ના થાય, દ્વેષ ના થાય. અને એ પ્રેમ એટલે કયો તો ક્યારેય વધે નહીં ને ઘટે નહીં, એ શુદ્ધ પ્રેમ. ત્યાં કોઈ પણ પ્રકારનું આસક્તિનું મિક્સચર નથી, પ્યોર પ્રેમ. એ પ્રેમ હોય ત્યાં બધું જ સોલ્વ થાય. એવો પ્રેમ એને જ ઉઘાડો પરમાત્મા કયો છે. એ ખુલ્લો પરમાત્મા.
પણ આ કપટ વગરનું ડ્રામેટિક એટલે એ કંઈક નવી વાત લાગ્યા કરે છે. કપટ વગરનું ડ્રામેટિક
કપટ ના હોય એટલે પોતાનો સ્વાર્થ ના હોય,
એ આપણે તો સતત જ્યારે પણ ડ્રામેટિક રહીએ ત્યારે મનની અંદર કંઈક જુદું હોય અને કંઈક ડ્રામા કરીએ. એટલે કપટ વગરનું ડ્રામેટિક એ તો આમ નવું કંઈક નવો શબ્દ લાગે છે.
હા એવું ના હોય. કપટ એ કપટ, હા, કપટ વગરનું ડ્રામેટિક, એમાં કશું એની પાસેથી મેળવી લેવાની કશી ના, પોતાનો ફાયદા કરવાનું કશું જ ના હોય, ભાવ પ્યોર હોય. સામાન્ય દુઃખ ના થાય, સામાન્ય આનંદ થાય, સામા માટે આપણે બધું કરી છૂટવાનું એ ભાવના સાથે હોય. પોતાના પોતાના પર્સનલ સ્વાર્થ કશું ના હોય, કશું જોઈતું જ ના હોય. કશું જોઈતું હોય આપણને, કંઈ લાલચ હોય તો કપટ થયા વગર ના રહે. એ સૂક્ષ્મ લાલચો બહુ હોય છે. શું છેવટે છેલ્લા છેલ્લી આ વિષયની લાલચ, એકલો સ્થૂળ વિષય ના હોય તો હૂંફ જોઈએ, ઇમોશનલ ડિપેન્ડન્સી હોય છે. શું હસબન્ડ વાઈફને એકબીજાની ઇમોશનલી ડિપેન્ડન્સી હોય છે. સ્થૂળ વિષય ના હોય તોય, ઘરડા ડોહા ડોહી હોય તોય એકબીજાને કેટલા ઇમોશનલી ડિપેન્ડન્ટ થઈ ગયા હોય છે. અને એમાંથી આ બધું ઊભું થાય છે. જો એ થોડું પણ એમાં ક્યાંક સહેજ પણ સ્ક્રેચ આવે ને ડિપેન્ડન્સીમાં, તેનું રિએક્શન આવે. એ ઇમોશનલી ડિપેન્ડન્ટ હોય છે.
એટલે માન માન ઘવાય ત્યારે પણ એવું થતું હશે, લાગણીમાંથી થોડુંક.
એવું કોણ માન તમારું ગવાય?
એટલે એમ કે પત્ની તરફથી માન ઘવાય ફાઇલ નંબર બે તરફથી તો પણ
પૈણ્યા ત્યારે કે અક્કલ નથી કે આ પૈણ્યા તોથી જ આપણું માન બધું ગયું. જ્યાંથી વિષયમાં પડ્યા ત્યાંથી માન જેવું રહે જ નહીં. જો સમજદાર હોય તો સમજી જાઓ, ક્યાંથી રહે માન? તો કયા પુરુષનું રહે કે શીલવાન હોય, બ્રહ્મચર્યવાળો હોય, નિમિત્ત ભલે ને આ હંડ્રેડ પર્સન્ટ ના હોય પણ એનું બહુ નિયમ ને કંટ્રોલેબલ હોય, ખુમારીવાળો હોય બ્રહ્મચર્યની, વિષય માટે ક્યારેય યાચના ના કરે એવું પુરુષ હોય ત્યારે એની બૈરી તો શું આખી દુનિયા એનું માન રાખે. આ તો પેલું સાવ લપટું પડી ગયું હોય, યાચક થઈ ગયા હોય તો પછી માન બાન કશું ના રહે.
સમજાય છે? અહીંયા આ બધું પછી બૂમો પાડે, તું મારું માન નથી રાખતી, તું મને મારું અપમાન કરે છે, છોકરાને દેખતા મને કંઈ કહી નાખે છે, બહારનું કોઈ બેઠું હોય, મા બાપ મારા બેઠા હોય તોય તું મને ઉડાડી દે છે. શેના આધારે? આ જ મેઇન કારણ છે. પછી ચડી બેહવાની છે, કારણ કે દરેકને રૂલિંગ પાવર તો ગમે જ છે ને. બધાને રાજા થવું છે, પ્રજા કોણ થવું ગમે? પરણીને આવે એટલે પેલો વર છે તો રાજા થઈને આવે, પછી બીજે દાડે બહુ રાજા થઈ જાય. બધી બહેનોને પૂછજો, અમે તો બધાને પૂછીએ છીએ ખરા. આમ બધે દેખાય મોટું હાવ હાવ કરતો હોય, અંદર એ પોતે માનતો હોય કે મારા પ્રમાણે જ ઘર ચાલે છે, મારું જ ચલણ છે. આ બહેનોને પૂછજો, એ અંદર ખાને બધાને એમ કે ભલે ના દેખાડે પણ અંદર ખાને તો મારું જ ચલણ છે. સાચું કહેજો બહેનો, તો આપણું જ ચલણ હોય ને, આપણું ધાર્યા પ્રમાણે જ ઘરમાં થતું હોય. શું કઈ બાબતમાં તો એમના ધાર્યા પ્રમાણે નથી થતું? થાય જ છે. આમ તો ઘાટાઘાટી કાઢીને આમ તો ખોટો દેખાય છે, અને આ ધીમે રહીને કપટ કરીને પણ છેવટે એનું ધાર્યું કરાવી દે છે. પેલાને ખબર એ નથી પડતી. એટલે આપણે ધારવાનું જ મૂકી દો ને, અપેક્ષા જ મૂકી દો ને, તો જ છૂટી જવાશે. જેમ કરું જેમ થાય એમ એની ખુમારી આવશે નહીં તો પૂછ્યા વગર કશું નહીં કરી શકે પછી. પણ આ તો આપણે જ અપેક્ષા હોય કે મને પૂછીને જ થવું જોઈએ, મારા ધ્યાન બહાર કશું થવું જ ના જોઈએ. થાય એટલે ઘાટાઘાટી કરી નાખે, પછી એ કપટ ચાલુ કરી દે. ઘાટાઘાટી કરે એટલે બીકના મારે કપટ કરે. છોકરાઓ એવું શીખે પછી.